શું તમારું ઘર બંધ છે? શું તમે ક્યાંક બહાર આવેલા છો? તો આડોશ પાડોશમાં ફોન કરીને પૂછી લેજો કે તમારું ઘરનું તાળું તો નથી તૂટેલું ને? અમે આવું કહીને તમને ડરાવી નથી રહ્યા, પરંતુ સતર્ક કરી રહ્યા છીએ તસ્કર ટોળકીથી, કારણ કે એક બંધ મકાનમાંથી લાખોના દાગીના અને રોકડની ચોરીની ઘટના બની છે અમદાવાદના મણિનગર વિસ્તારમાં.
અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટી. આ સોસાયટીમાં આવેલો વ્રજરાજ બંગલો. થોડા દિવસ પહેલા મકાન માલિક દર્શીલ ઠક્કર પરિવાર સાથે બહાર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના ઘરને ટાર્ગેટ બનાવ્યું હતું. ઘરમાંથી દાગીના, રોકડ અને આઈફોન સહિત કિંમતી ચીજવસ્તુની ચોરી કરી ટોળકી રફુચક્કર થઈ ગઈ હતી, જેની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં મકાન માલિકે નોંધાવી હતી. તેના આધારે સીસીટીવી, હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસ આરોપી સુધી પહોંચી ગઈ. અમદાવાદમાં બંધ મકાનમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. મણિનગરમાં આવેલા એક બંગલામાં પાડ્યું હતું ખાતર. ચોરનો ચહેરો બેનકાબ, ચોરીનો મુદ્દામાલ રિકવર. શહેર પોલીસના સકંજામાં ઉભા રહેલા આ લબ્બર મુછિયાઓનું નામ અર્જુન ચુનારા છે. આરોપી મણિનગરમાં રામગલીના છાપરા વિસ્તારમાં માતા અને ભાઈ સાથે રહે છે. ચોરી કરવાની ટેવ ધરાવતો અર્જુન અગાઉ પણ ગરફોડના ગુનામાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. આરોપી પાસેથી રોકડ રકમ, રોલેક્સ કંપનીની ઘડિયાળ, ડાયમંડની વીંટી, બ્રેસલેટ, બુટી અને આઈફોન સહિત 13,96,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
જે ફરિયાદી છે તેમના ઘરે રોકડ રૂપિયા 1,75,000 અને ડાયમંડના દાગીના મળીને કુલ 13,96,000ની ચોરી થયેલી, જેની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. મણિનગર પીઆઈ ડીપી ઉનડકટ તેમજ સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં જે ઈસમ જણાયેલ તે મણિનગર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવુસિંહ દ્વારા ઓળખી બતાવેલ, જે ભૂતકાળમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પકડાયેલ હતો. જેના આધારે આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારા, જે રામગલી ઈસનપુર ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલી.
કેવી રીતે આરોપીઓનો ચહેરો થયો બેનકાબ? ચોરીનો ભેદ ઉકેલવામાં શું સાબિત થયું મદદરૂપ?
સામાન્ય રીતે ચોરીના કેસમાં ફરાર આરોપીઓની આકરી પૂછપરછ કરવામાં આવે ત્યારે ગુનાની કબૂલાત કરે છે, પરંતુ 20 વર્ષના લબરમુચિયાએ ડોગ સ્ક્વોડની ટીમના ડોગથી ગભરાઈ ગુનો કબૂલ્યો. કેવી રીતે આ બન્યું હવે તે જાણીએ. સર્વોદય સોસાયટીથી આરોપીઓનું ઘર નજીક જ છે, જેથી દિવસ દરમિયાન સોસાયટીમાં આંટો મારી કયું મકાન બંધ છે અને કયું ખુલ્લું છે તેની રેકી કરી લીધી હતી. વ્રજરાજ બંગલોમાં મકાનની ગેલેરીના ખુલ્લા દરવાજાથી અંદર ઘૂસ્યો. બેડરૂમમાં ડ્રેસિંગ રૂમના કબાટ અને તિજોરીમાં રાખેલા 1,76,000 રૂપિયા, રોલેક્સ કંપનીની કાંડા ઘડિયાળ, ડાયમંડની વીંટી, બ્રેસલેટ, બુટ્ટી અને આઈફોનની ચોરી કરી હતી. પોલીસના કહેવા મુજબ મકાન માલિકે ચોરીની ફરિયાદ નોંધાવી ત્યારથી આરોપી અર્જુન શંકાના ઘેરામાં હતો. તેનું કારણ એ હતું કે ચોરી બાદ આરોપી ઘરની આસપાસ ફરતો હતો. આ દરમિયાન ચોરીનો ભેદ ઉકેલવા પોલીસે ડોગ સ્ક્વોડની ટીમની મદદ લીધી હતી. પોલીસે આરોપીને ડરાવવા કહ્યું હતું કે ચોર પાસે ડોગ આવીને ઊભો રહેશે. આ સાંભળી આરોપી ગભરાઈ ગયો. સ્ક્વોડના ડોગને જોઈને પોતે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
આ શકમંદને પોલીસ સ્ટેશન લાવેલા ત્યારે એએસઆઈ અજીતસિંહ, જે ડોગ હેન્ડલર છે, તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને એ સુંઘાડવામાં આવેલ, જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ, જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ, જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે 2 લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ, જેના આધારે આ 15,96,000ની ચોરી દાખલ થયેલ છે.
પોલીસની પ્રાથમિક પૂછપરછમાં એવું પણ જાણવા મળ્યું છે કે આરોપીના ભાઈને પેટની બીમારી છે. ઘર ચલાવવા અને ભાઈની સારવાર માટે પૈસાની જરૂર હોવાથી ચોરી કર્યાનું જણાવ્યું છે. ભૂતકાળમાં પણ મણિનગર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરી, એક વાહન ચોરી, પાલડી પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરી એમ 3 ગુના નોંધાયેલા છે. આણંદ જિલ્લાના સોજિત્રામાં અકસ્માત અને અટકાયતી પગલામાં 6થી વધુ ગુના નોંધાયેલા છે. આરોપીની 2024માં મણિનગર પોલીસે પાસા હેઠળ અટકાયત કરી અને ભુજ જેલમાં મોકલવામાં આવ્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ ફરીથી તે ચોરીના રવાડે ચડ્યો હતો, જેના કારણે હવે અર્જુનને ફરી જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.